હું થર્મો દોરે કહેવાય, શું કહેવાય?
ફર્મ.
હા, ફર્મો દોરે કહેવાય. મને પાછો આવડે નહીં. ફર્મો દોરી નાખ તું. અને
આપણે તમને શીખવાડી જ દેવાનું છે.
એવું છે, આપણે શીખી જાય તું.
હા,
હે, તું શું વિચાર કરે?
હું બહુ મોટો વિચાર કરું છું.
શું મોટો વિચાર?
થોડીક તો રહેમ કરો ખેડૂ ઉપર.
હા, એ તો હશે.
ટીટોડી બોલે છે ઓલી બાજુ બહુ.
ચીટોડી આ બાજુ.
જય માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ ફરજા કોર, આવી ગયા છીએ ગાય માતાને રોટલી ખવડાવવા. ગાય માતાને રોટલી તો રોજ ખવડાવી જ છે, આપણે પછી જ સિરાવી છીએ, પણ આજ આપણને એમ થયું કે હાલો થોડું ઘણું શૂટ કરી લેવી ગાય માતા હારે નહીં. જય ગાય માતા, જય દ્વારકાના નાથ, જય કાળિયા ઠાકર. હવનું સારું કરજો, અંદર છેલ્લે મારું સારું કરજો. અત્યારમાં જો વરસાદ આવ્યો તો રાતે તો કેવું બધો નજારો લાગે. આ બાજુ જો પવન ચક્કી બાજુ જો હજી અત્યારે કેમ મસર્યું હોય એવું બધું લાગે છે. અને જો પથ્થર વેલિયામાં જો કેવું ખડમાં ને બધે પાણી ભરાઈ ગયા છે મોતિયા અત્યારમાં. અને વરસાદ આવ્યો તો ખરા, પણ થોડોક ઓછો આવ્યો, વધારે આવી ગયો હતો પૂર વયા જાત તો કૂવામાં ને બધે પાણી સડી જાત. બાકી અમારે તો કૂવો આખો ભરેલો જ છે, પણ જેને પાણી ન હોય એને માટે પ્રોબ્લેમ કહેવાય ને, તો જેટલો આવ્યો એટલો પાણ વગર તો થઈ ગયું આપણે. અને સુરજ દાદા કાંઈ જે ઉગ્યા નથી, નકર સુરજ દાદાને આપણે પ્રણામ કરતા જાત. કેમ કે આપણે ઓસરીમાંથી તો કંઈ દેખાય નહીં, આગળ બધે લીમડા ને ગુંદી ને એવું બધું આડું આવે. આ બાજુ આપણે આવી પડા બાજુ તો દેખાય સુરજ દાદા. તો હાલો હવે આપણે સિરાવી લઈશું. તો આવી જાઓ ફેમિલી બધા સિરાવા.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે કારખાના જવા હતું તૈયાર થઈ ગયા છીએ અને આપણે તો ટિફિનને તૈયાર કરી દીધું છે. હવે આપણે જઈએ એટલી જ વાર. અને આને કીધું હવે હું જાઉં છું કારખાનાથી. આ મળે છે કાંઈક હું બ્લાઉઝનું કટિંગ કરવા મળે. હે
હા, કટિંગ તો કરવું પડશે ને, સીવવા બેહવાનું છે તો પેલા કટિંગ કરી નાખવી.
સેવા દીશે તને હર્ષિલ?
બા આવી જાય છે ને હમણે,
આવી ગયા છે, હાલે આવે છે.
હાલે આવે છે, મેકવા આવે છે ને.
ઠેક મેં આવી નહીં ગયા, ઠેક મેં આવી નહીં ગયા ને. પડા માટો મારવા ગયો તો કાંઈ આવી નહીં ગયા.
ના ના.
અને આપણે શું છે ફેમિલી અત્યારમાં કીધું પડા માટો મારો જવો પડે, કારણ કે આપણે ટમટમ યાદ મૂકી છે તો છતાં ક્યારેક રોજ આવી બધા કરે. એટલે પડામાં અત્યારે ફરતા બધી આટો મારવા જવી. પછી હવે આવ્યા હતા તો ટિફિન તૈયાર કરીને કીધું તો હવે આપણે કીધું કારખાને જઈએ. આને કીધું હવે હું જાઉં છું કારખાને. કા
અને આપણે પાછું આપણે ઈ જાય છે કારખાને એના કામે, અને આપણે નવરા થઈ ગયા છે ને આપણે આપણું કામ લઈ લેવી.
હા, એ તો તારું કામ લઈ લે. આ બ્લાઉઝ પાછા કેટલા, બે તો બ્લાઉઝ મેં આણ્યા છે કા ગામમાંથી ને બે સીવવાના હતા.
ઓલા સિવાય ગયા એ તો લેતા જજો.
હા, એક બે સિવાય ગયા છે, બે પાછા આપણે માપ માપ એમને હાલ્યા રાખે કા બહુ એટલી બધી ટ્રાફિક તો ન થાય, સેટો થાય આપણે.
સેટું થાય ના
અને ગામમાં શું છે પાછું હંસા ને એવું બધી અત્યારે ગામમાં ગામમાં એવું થઈ જાય, અત્યારે ધીરે ધીરે બધા કારીગર થઈ ગયા છે. એટલે અત્યારે બધી એવું જ માપ માપ એમ હાલ્યા રાખે. તો કે આપણે જે ઘરના છે કોઈ આવશે ઉડાવવા, બીજા તો બધા કોઈ ન આવે.
આમ તો એટલું જ પોહાણ થાય.
હા,
આપણે ઢોરનું કરવાનું, નનકા છોકરા છે, પડાનું કરવાનું, એટલે એટલું જ પોહાણ થાય.
આપણે તારા માપે મેળા આવે, સિવાય એટલું માપે મેળા થાય, ટાઈમે સિવાય એટલે આવે કા. હા, પાછા હાથે માઠમાં આવે છે અત્યારે તો સેવ આમ તાગે નહીં, નકર તો એટલા બ્લાઉઝ આવે. તો પછી હર્ષિલને કાંઈ કામ કરવા ન દે, ઢોરનું કરતું જવાનું હોય, વાડીનું કરતું જવાનું હોય, સારું ઘરનું કરતું જવાનું હોય, તો કેટલું બધું તગાર હોય કા. તો સારું સારું હાલ તું હવે તો એ વેચી નાખની. આ થર્મો શું થર્મો દોરે કહેવાય, શું કહેવાય? હા, ફર્મો દોરે કહેવાય. મને પાછો આવડે નહીં. ફર્મો દોરી નાખ તું. અને
આપણે તમને શીખવાડી જ દેવાનું છે.
એવું છે, આપણે શીખી જાય.
હા,
તું બ્લાઉઝ સીવું, હું પેન્ટ શર્ટ સીવું જેન્ટ્સના.
હીરામાં મંદી આવે, આમાં મંદી ન આવે.
હા, તો આપણે એવું કંઈક કરીએ. આપણે તો એ આપણે પેન્ટ શર્ટ સીવીએ જેન્ટ્સના અને લેડીઝના એ બ્લાઉઝ ને એવું ડ્રેસ ને એવું સીવે. એવું કંઈક આપણે આગળ જતા કંઈક વિચારશું. પણ અત્યારે તો કાંઈ અત્યારે નથી આપણે વિચારતા. અત્યારે તો આપણે હીરામાં જ જવાનું છે અને ખેતી કરવાની છે. પછીનું પછી કંઈક વાત, અત્યારથી ક્યાં આપણે વિચારવું બધું પછીનું કા. તો સારું હાલ હવે તો કામ મળી કરવાનું, હું પછી ખોટું મારે મોડું થાય, પછી આપણે કામે જવાનું મોડું થાય છે. તો હવે આપણે 8 વાગી ગયા છે, 8 7:45 જેવું થઈ ગયું છે. તો હવે આપણે જવા દઈએ કામે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો ફેમિલી. આપણે હીરામાંથી ઘરે ને ઘરે આવીને કીધું આપણું પડાકો કડક જાવી તો શૂટ થોડુંક ઘણું થઈ જાય કા, થોડું ઘણું આને શૂટ કર્યું છે અને થોડું ઘણું શૂટ થઈ જાય. અને અત્યારે જો સૂર્યદાદા પણ હાથમાં ગયા છે અને સંધ્યા ફૂલી હોય એવું લાગે છે, એટલે તમને થોડોક કલરમાં થોડોક ફેરફાર થાય છે, તમને દેખાતો હોય તો જો કલર થોડોક તમને પીળા તો કલર આવશે, કારણ કે તો સંધ્યા અત્યારે ફૂલી હોય એવું લાગે છે. અને સૂર્યદાદા તો આપણે હાથમાં ગયા છે, જો ના એ બાજુ પવન શીખે ફરે, એ બાજુ સૂર્યદાદાના હાથમાં ગયા છે ઉગમણ સાઈડ. અને અંધારું મળ્યું છે થોડું થોડું થવા, તમે દેખાતું હોય તો. તું શું વિચાર કરે? હે, તું શું વિચાર કરે?
હું બહુ મોટો વિચાર કરું છું.
શું મોટો વિચાર?
એમ વિચાર કરું છું કે આ જમીન આપણા બાપ દાદાની, હે, આમાં આપણે ટ્રેક્ટર હાંકીને પડું હમું કરવી, સાહ નાખવી, સાહ ઉઘાડવી, ખાતર ભરવી, બિયારણ મોંઘું મોંઘું લાવવી, બિયારણ સોંપવી, મોટું થાય નીંદવી, પારવી, દવા છાંટવી, ખાતર નાખવી, અને મોલ આવે સરસ મજાનો દાળિયા કરીને મોલ બધો ભેગો કરવી, અને એડમાં લઈ જાવી બધું આપણું બાપ દાદાનું, અને ભાવ બીજા કરે શેઠિયા.
હમ હમ હા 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 તે એ તો
અને ઈ તે પાછી ઈ કે એમ દેવાનું, આપણે કેવી એમ તો દેવાનું નહીં. વારે વાહ કુદરત, આ હું થઈ રહ્યું છે ખેડૂત હારે.
તે એ તો ખૂબી છે ને ખેડૂતને પૂરતા,
હે, ખેડૂતને બસ નકરી આમ મહેનત જ કરવાની એવું બધું
તે ખેડૂત મહેનત કરવાને.
એમ વિચાર કરું છું. જ્યારે પડામાં આવું ને ત્યારે એમ થાય કે આવું બધું કેમ હશે, આપણી વસ્તુઓ આપણી મહેનતનું કમાણીનું બધું અને ભાવ બીજા કરે એટલે.
હા યાર, અને ભાવે પાછો પૂરતો મળે ને એમ.
હા, ઈ પાછા શેઠિયા કે એમ દેવાનું, આપણે કેવી એમ નહીં દેવાનું નહીં.
હા, એ તો ખૂબી છે ને.
એટલે ભગવાનને કહું છું થોડીક તો રહેમ કરો ખેડૂત ઉપર.
હા, એ તો હતું.
ટીટોડી બોલે છે ઓલી બાજુ જુઓ.
ચીટોડી આ બાજુ તમે સંભળાતો હોય તો 3-4 ભેગી થયું છે. હવે એ બાજુ શિયાળિયું હોય કે ગમે હોય, કૂતરું હોય કે એ બાજુ દેકારો કરે છે તો પછી હવે આપણે
અને હવે અંધારું થવા માંડ્યું છે કા, તો હવે આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું.
થઈ.
તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.